નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ કપાસની અપડેટ, જેમાં કપાસના ભાવની શું સ્થિતિ છે, હાલ માર્કેટ યાર્ડમાં કેવા ભાવ બોલાય છે, વાયદાની શું સ્થિતિ છે, સાથે જ ખેડૂતોને કેવા ભાવ પ્રાપ્ત થાય છે તે બધી માહિતી મેળવવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ને જો ખાસ કરીને ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક ઓર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસના સમાચારથી શરૂઆત કરીએ તો હાલ કપાસના બંને વાયદા સ્થિર હતા. જો કે કપાસની આવકો વધી ગઈ છે, પરંતુ સત્તાવાર રીતે કપાસની ડિમાન્ડના કારણે ભાવમાં 15થી લઈને 25 રૂપિયા પ્રતિ મણે સુધારો જોવા મળ્યો હતો. જેમાં જામનગરમાં 1700, માણાવદરમાં 1701, તો ધ્રોલમાં સૌથી ઊંચો ભાવ 1751નો થયો હતો. નીચામાં વાત કરીએ તો કપડવંશમાં 1300માં સાટા થયા હતા. જો કે સરેરાશ ભાવ માર્કેટ યાર્ડમાં અત્યારે 1300થી 1650 સુધીના હતા. ગામડે બેઠા પણ ખેડૂતોને 1550થી 1630 સુધીના ઓફર થતા હતા, પરંતુ ગામડે વેચવાલી નહિવત હતી ને હાલ કપાસનો સંગ્રહ કરવામાં ફાયદો દેખાય છે અને વેચવાલીમાં ઉતાવળ ન કરે તો સારું. જ્યારે કપાસની બજારો મક્કમ થઈ ગઈ હતી. માર્કેટ યાર્ડની વાત કરીએ તો આવકોમાં ખાસો વધારો થઈ ગયો હતો, કારણ કે ભાગ્યા અત્યારે વતન જઈ રહ્યા છે એટલે વેચવાલી છે ને બીજી તરફ નબળો માલ પણ ફરી માર્કેટ યાર્ડમાં વધી ગયો હતો. ગુજરાત યાર્ડના રિપોર્ટ અનુસાર આજે 1.57 લાખ મણની આવક હતી, એની અસર ભાવ ઉપર જોવા નહોતી મળી. જ્યારે હવે રૂ બજાર અને વાયદાની વાત કરીએ તો આજે રૂ બજારમાં કોઈ ફેરફાર નહોતો ને ગાંસડીના ભાવ 61,500થી લઈને 62,000નો હતો. ગુજરાતમાં આજે 25,000 ગાંસડીની આવક થઈ હતી. ન્યુયોર્ક કોટન વાયદો આજે મોડી રાત્રે 95.83 સેન્ટે બંધ હતો. તો એમસીએક્સની વાત કરીએ તો તેમાં આજે 120 ઢીલા પડી 62,580નો જોવા મળતો હતો. જ્યારે કપાસિયા, ખોળ અને સીડની વાત કરીએ તો કપાસિયા અને ખોળ બજારોમાં સુધારોનો ચાલ હતી. નહિવત વધે ને કપાસિયા ખોળ બંને ચાલ સારી હતી ને સોમવારે કપાસિયાના ભાવ સૌરાષ્ટ્રમાં વિવિધ જિલ્લા પ્રમાણે 570થી 615 રૂપિયા સુધીના જોવા મળતા, તો ખોળમાં 25 રૂપિયા વધી ગયા હતા અને ભાવ 1325થી લઈને 1560 સુધીના હતા. તો કપાસિયામાં 10-15 રૂપિયા વધતા જોવા મળ્યા હતા. જેમાં સીડની વાત કરીએ તો સીડમાં પણ દસેક રૂપિયા વધ્યા હતા.
તો મિત્રો, હવે કપાસના ભાવની
વાત કરીએ તો કપાસના ભાવમાં હજી પણ આગામી દિવસોમાં સુધારો જોવા મળી શકે તેમ છે, કારણ કે હાલ જીનિંગ મિલોના કારણે ખરીદી સારી છે, નિકાસ વેપારો પણ સારા હોવાના કારણે આગામી સમયમાં ભાવ વધવાની આશા છે. જેથી હવે જેમ જેમ આવકો ઘટતી જશે, માંગ વધતી જશે અને વાયદામાં સ્થિતિ સારી થતી જશે, તેમ તેમ બજાર આગળ વધતું જશે ને ભાવ પ્રતિ મણે 1700થી 1800ના જોવા મળવાની આશા છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું.